બધા થાક્યા નથી ને? તો એકવાર આપણે સૌ ભગવાન બિરસા મુંડાના સાનિધ્યમાં ભેગા થયા છે તો જોરથી એકવાર જયકારો બોલાવીએ. ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી. આ બિરસા મુંડા જી કોની સામે લડ્યા હતા? અંગ્રેજો સામે ને? એ ધોળા અંગ્રેજો હતા. આજે તે કેવા અંગ્રેજો છે? કાળા અંગ્રેજો છે. તો હું બોલાવું બિરસા લડે છે ગોરો છે, તો શું કહેશો? હમ લડેંગે ચોરો છે. આ ભ્રષ્ટાચાર કરવા વાળા ચોરો છે ને, એ મંત્રી હોય, એમના પોયરા હોય, અધિકારીઓ હોય કે મુખ્યમંત્રી હોય, બધા જ લોકો ચોર છે, ભ્રષ્ટાચારી છે. તો બિરસા લડે છે ગોરો છે, બિરસા લડે છે ગોરો છે. આજે જન આક્રોશ યાત્રાના મંચ પર વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, તુષારભાઈ ચૌધરી આપણા સ્વર્ગસ્થ મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીના દીકરા છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. એઆઈસીસીના આપણા સેક્રેટરી રામકિશન ઓઝાજી, એક દાતા અંબાજી અમીરગઢથી વર્ષોથી આદિવાસી સમાજ માટે લડતા, બધા જ સમાજનો વાત લઈને આગળ વધતા એવા ત્રણ ત્રણ ટર્મના ધારાસભ્ય એવા આદરણીય ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડી, એવા જ અમારા મૂછોવાળા, એક જ મોટી મૂછોવાળા ધારાસભ્ય છે, એવા લુણાવાડાના મજબૂત ધારાસભ્ય આદરણીય ગુલાબસિંહભાઈ, આપણા આદરણીય ચંદ્રિકાબેન, પ્રભાબેન, વજુભાઈ, ડોક્ટર ગરાસિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ હર્ષદભાઈના તમામ આગેવાનો અને આપ સૌ ભાઈઓ અને બહેનો, અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના અને કોઈ સરકાર પણ બદલવાની નથી. તો આ યાત્રા લઈને શું કામ આવ્યા? આ આવેદન પત્ર અહીંયા આપવા પડે છે કે રતનમહાલ વિસ્તારમાં કોંગ્રેસે કાયદો કર્યો કે જે જળ જંગલ ને જમીનનો અધિકાર સૌથી પહેલો આ ધરતી પર આદિવાસી સમાજનો છે. વર્ષોથી એનું જો જાળવણી કરી હોય, એનું જતન કર્યું હોય, એનું પૂજન કર્યું હોય તો કોઈ ઉદ્યોગપતિઓએ કે મોટા લોકોએ નહીં, પણ એ આદિવાસી સમાજના લોકોએ કર્યું છે, આપણા વડવાઓએ કર્યું છે. અને એટલા જ માટે કોંગ્રેસે બે હજાર છ માં કાયદો લાયા કે જે જળ જંગલ જમીનમાં આદિવાસી સમાજનો કબજો છે, પેઢીઓથી છેડે છે, એ જમીનના માલિક એને બનાવવાના છે.
પણ મેં હમણાં જોયું કે રતનમહાલમાં બસો ને ચાર અરજીઓ હતી, આજની તારીખમાં એકસો ને ચુમ્મોતેર તો પેન્ડિંગ છે, એનો જવાબ નથી આવતા. થોડા જ લોકોને સનદો આપી છે અને એ પણ કોકને બે ગુઠા, ચાર ગુઠા, દસ ગુઠા, બાર ગુઠા, એથી વધારે કોઈને જમીનો આપી નથી. એટલે કોંગ્રેસે કાયદો બનાવ્યો, પણ આ સરકારને આદિવાસીને જમીન આપવી નથી. ઉલટાનું આ જ આદિવાસી વિસ્તારમાં જુદા જુદા પ્રોજેક્ટના નામે બધી જ જમીનો હડપ કરી લેવી છે. આપણા વિસ્તારમાં લોકોને રોજગારી ના મળે, આપણા છોકરાઓ માટે સરકારી સારી શાળાઓ ના હોય, શાળામાં શિક્ષકો ના હોય, આપણા છોકરાને લખતા વાંચતા ના આવડે અને આપણો આદિવાસીનો છોકરો ભણી ગણીને ડોક્ટર એન્જિનિયર બનવાને બદલે મજૂરી જ કરે એવી માનસિકતા વાળી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને કારણે આજે ત્રીસ વર્ષથી ગાંધીનગરમાં સરકાર છે. આજે નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનાયા. આ મંત્રીઓના ઘર ભરાયા, પણ તમારા કોઈના ઘરમાં આવકો વધી ખરી? તમારા છોરા નોકરી લાગ્યા ખરા? તમને કોઈને જમીનો મળી ખરી? તમારા કોઈના બંગલા બન્યા ખરા? તમે ગાડીઓ વાળા થયા ખરા? આપણને કશું જ ના મળ્યું. પણ એ મંત્રીઓ, એ ધારાસભ્યો, એ ભાજપના મળતિયાઓ, કોન્ટ્રાક્ટરો, જેની જોડે સાયકલ પણ નથી એવા લોકો ગાડીઓ વાળા થયા. જેને ઝૂંપડાનું ઠેકાણું નતું એ બંગલા વાળા થયા. જેની જોડે બેંકમાં એક રૂપિયો નતો એની જોડે હવે પૈસા ક્યાં મૂકવા એના પ્રશ્નો થયા. આ બધું કઈથી થાય છે? તમારા પૈસા જે ટેક્સના સરકારની તિજોરીમાં જમા થાય છે એ બધાની લૂંટ કરે છે. મારે તમને પૂછવું છે કે અહીંયા આ ધાનપુરના ચોરાયા પર ઊભા છીએ, આમાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે? હાથ ઊંચો કરો તો. આ ચાઇના વાળા નહીં કરતા લાગતા. આપણે હવારમાં ઉઠીએ, બહેનોય છે, ઉઠીએ તો ચાલ બજારમાંથી લાવીએ છે, બ્રશ કરવાનું હોય તો બજારમાંથી લાવીએ છે, નાવાનો સાબુ લાવીએ છે, આ શર્ટ પહેર્યો છે કે કોઈ બેને સાડી પહેરી છે બજારથી લાવીએ છે, આ ખિસ્સામાં હાથમાં મોબાઈલ છે તો બજારમાંથી આવે છે, પગમાં ચંપલ છે, બૂટ છે, બજારમાંથી આવે છે. સવારથી ઉઠીએ ત્યાંથી રાત સુધી બજારમાંથી જેટલું પણ ખરીદીએ છે, કોઈ સારી હોટલમાં જમવા જઈએ તો આ દરેક વસ્તુ પર જીએસટી લાગે છે.
જો બધા જ વસ્તુ પર જીએસટી લાગતો હોય તો આપણે બધા જ લોકો ટેક્સ ભરીએ છે કે નહીં? અને આ અમિત ચાવડાએ શર્ટ પહેર્યો છે કે આ મારા યુવાન સાથીએ શર્ટ પહેર્યો છે, એના પર જેટલો ટેક્સ લાગે એટલો ટેક્સ નરેન્દ્ર મોદી શર્ટ ખરીદવા જાય કે પેલા ગૌતમ અદાણી શર્ટ ખરીદવા જાય તો એની પર કેટલો લાગે ટેક્સ? એટલો જ લાગે. આપણે જેટલો ટેક્સ ભરીએ છીએ એટલો જ બધા જ લોકો ટેક્સ ભરે છે અને આપણા પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે. આજે અમિત ચાવડા ધારાસભ્ય છે કે અહીંયા બચુભાઈ ખાબડ ધારાસભ્ય છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ છે કે કોઈ મંત્રી છે, આ બધાને જે પગાર મળે છે કઈથી મળે છે? કોના પૈસા છે? તમારા પરસેવાના ટેક્સના પૈસામાંથી પગાર મળે છે. અહીંયા પોલીસ વાળા આપણી જાસૂસી કરે છે, ઘણા બધા મિત્રો આપણી વ્યવસ્થા કરે છે. ગામનો તલાટી હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય, એસપી હોય કે મોટો સચિવ હોય, એ બધા પગાર કોના પૈસાથી લે છે? આપણા પૈસાથી પગાર લે છે. બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું, આપણને બધાને મતનો અધિકાર આપ્યો. દેશનો વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે અને ધાનપુરનો કોઈ સામાન્ય ખેત મજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે. આ સરકાર કોના મતથી બને છે? તમારા મતથી બને છે. તમે મત આપો, એમાંથી અહીં ધારાસભ્ય ચૂંટાઈને જાય, સંસદ સભ્ય ચૂંટાઈને જાય, તાલુકામાં જિલ્લામાં સભ્ય ચૂંટાઈને જાય, અને જે સરકાર બને છે તમારા મતથી બને છે. તમારા મતથી સરકાર બને છે, તમારા પૈસાથી પગાર લે છે. અને જો તમારી વાતો ના સાંભળતા હોય, તમારા માટે કામ ના કરતા હોય, તમારા માટેના યોજના પૈસામાંથી ભ્રષ્ટાચાર કરીને ઘર ભરતા હોય, તો એવા લોકોને ઘર ભેગા કરવા પડે કે ના કરવા પડે? તો કેટલા લોકો તૈયાર છે ઘર ભેગા કરવા? હાથ ઊંચો કરો. ખાલી અહીં એકલો હાથ નહીં ઊંચો કરવાનો, ટાઈમ આવે તારે બટન પણ દબાવવાનું. અને આપણી વાત ના સાંભળે અહીંયા એમ કે કે છવ્વીસ ગામો છે એનો વિકાસ નથી થતો, એનો નવો તાલુકો મળવો જોઈએ. મનરેગામાં કેટલાય મજૂરોને વર્ષોથી પગાર નથી મળ્યો, પગાર મળવો જોઈએ. મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે એની તપાસ થવી જોઈએ. આ નલ સે જલમાં ગામે ગામ ભ્રષ્ટાચાર થાય છે એની તપાસ થવી જોઈએ. ભ્રષ્ટાચારીઓને જેલમાં મોકલવા જોઈએ. આપણા છોરાઓને કાયમી સરકારી નોકરી મળવી જોઈએ. જળ જંગલ જમીનના અધિકારો મળવા જોઈએ. આ મોંઘવારીમાંથી રાહત મળવી જોઈએ. આ બધી આપણી જે માગણીઓ છે એમાં જો સરકાર આપણી માગણીઓ ના સ્વીકારે તો આપણે અહીં બેઠા બેઠા રાહ જોવી છે કે અહીંથી ગાંધીનગર કૂચ કરી અને વિધાનસભાનો ઘેરાવો કરી અને આપણો હક અધિકાર લેવો છે. શું કરવું છે? ગાંધીનગર કૂચ કરવાની થાય તો તૈયાર છો બધા? કેટલા લોકો તૈયાર છે? હાથ ઊંચો કરો. કારણ કે આ પાંચ આંગળીઓ છે, છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી થતી. એમ તમે છૂટા છૂટા રહેશો તો કોઈ તાકાત નહીં બને. પણ આ પાંચે આંગળીઓ ભેગી કરીને આવો મુક્કો બનાવીએ તો ભલ ભલાએ બીવું પડે કે નહીં? એમ બધા જ ભેગા થઈએ અને ગાંધીનગર કૂચ કરીએ તો સરકારે પણ ઝૂકવું પડે. ત્યારે ખાસ આજે તમને બધાને વિનંતી કરવા આવ્યા છે કે આ લડાઈ કોઈ કોંગ્રેસ પાર્ટી એકલાની નથી, આ લડાઈ ગુજરાતની જનતાની છે. આ લડાઈ આપણા લોકોના ભવિષ્ય માટેની છે, આપણી આવનારી પેઢીઓ માટેની છે. આ જે લૂંટીને ઘર ભરે છે એવા લોકોને જેલમાં મોકલવા માટેની લડાઈ છે. જે આપણું લૂંટીને લઈ જાય છે, આપણો હક છીનવી જાય છે, એને ખુલ્લા પાડવાની લડાઈ છે. અને એ લડાઈ બધાએ ભેગા થઈને લડવી પડશે. અમે બધા તમારો અવાજ બનવા આવ્યા છે. કાલે એવું ના સમજતા કે આ લડાઈ લડવાની થાય, ગાંધીનગર કૂચ કરવાની થાય તો તમે એકલા નહીં હો. કઈ લાઠી ખાવાની થાય, ગોળી ખાવાની થાય કે જેલમાં જવાનું થાય, તમારા કરતા પહેલા અમે બધા હાજર હોઈશું અને તમારો ખભે ખભો મિલાઈને લડીશું. ભેગા થઈને લડીશું તો કોઈની તાકાત નથી કે આપણને હરાઈ શકે. પણ જો આપણા ભાગલા પાડી દે છે, જેમ તુષારભાઈ કહ્યું કે નવી નવી પાર્ટીઓ મોકલે, મતોનું વિભાજન કરી દે અને ભાગલા પાડોને રાજ કરવાની જે અંગ્રેજોની નીતિ હતી એ નીતિ મુજબ આ ભાજપના લોકો રાજ કરે છે. આપણા આપણામાં ભાગલા ના પડે, આપણા મતો વેચાઈ ના જાય, એની ચિંતા અને એની ચકાસણી કરવાની જવાબદારી આપણી પણ છે. અને આપ સૌ પણ ખૂબ લાંબા સમયથી રાહ જોતા હતા. ચાર રસ્તા પર બધાએ સ્વાગત કર્યું અને તમારો જે જોમ જુસ્સો છે જોઈને એટલું ચોક્કસ કહું કે મને હમણાં આગલા ગામોમાં છોટાઉદેપુર ગયા, અહીં ઝાલોદ ગયા, બધી જગ્યાએ બહેનો એક જ ફરિયાદ કરતી હતી કે અમારા ગામમાં પેલી નલ સે જલ યોજનામાં નલ તો નાખ્યા, પણ આજ સુધી પાણીનું એક ટીપું પણ એમાં આવ્યું નથી. તમારે ત્યાં એવું છે? કેટલાના ગામમાં એવું કૌભાંડ થયું છે? બધા ગામમાં. એટલે આ એ પૈસા કોણ ખાઈ ગયું છે? આ ભાજપ વાળા જ ખાઈ ગયા છે. એ બહેનો એમ કે કે આ નલ સે જલ યોજનામાં પૈસા ખાઈ ગયા, પાણીનું ટીપું નથી આવતું, પણ દારૂની રેલમછેલ છે.
તું લાઈવ.
આપણે અહીં છે કે આપણે તો નથી મળતો દારૂ. એ ગામમાંથી એમ બહેનોએ કીધું કે બાજુમાં મધ્યપ્રદેશની બોર્ડર છે, આ બાજુ રાજસ્થાનની બોર્ડર છે, બે સરહદો પરથી દારૂની રોજ ગાડીઓ અને ટ્રકો ભરીને આવે છે. તો મેં કહું આ પોલીસ પકડતી નથી? તો બહેનો કે સાહેબ શું કહીએ, પોલીસ જ આગળ ગાડી એસ્કોર્ટ કરીને આ બધો દારૂ ઘુસાડે છે. સાચી વાત છે? એ કે છે પોલીસ વાળા હપ્તા લે છે, એટલા બુટલેગરો કોઈનાથી બીતા નહીં. એ બુટલેગરો એમ કે કે જાઓ ગાંધીનગર જવું હોય તો જાઓ, અમારો હપ્તો તો ગાંધીનગર સુધી પહોંચે છે, કોઈ અમારું વાળ પણ વાંકો કરવાનું નથી. આવું કે છે કે નહીં? એવા બુટલેગરોને, એવા હપ્તાખોર પોલીસને અને ગાંધીનગરમાં બેઠેલી હપ્તાખોર સરકારને પણ કહેવા માંગીએ છે કે હવે ગુજરાતની જનતા જાગી છે, હવે ગુજરાતની બહેનો જાગી છે. નાની ઉંમરે યુવાનો દારૂના ડ્રગ્સના રવાડે ચડી અને જિંદગી બરબાદ કરે છે. નાની ઉંમરે યુવાનો મરી રહ્યા છે, નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. હવે બિલકુલ ચલાવવાનું નથી. આ દારૂ ને ડ્રગ્સના હપ્તા લેવા વાળાને ખુલ્લા કરવાના છે અને આ ગુજરાતમાંથી દારૂ ને ડ્રગ્સનો ખાત્મો કરવાનો છે. એ સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. બધાનું સમર્થન છે. દારૂ બંધ કરાવવો હોય એવું કેટલા કહે છે? હાથ ઊંચો કરો તો. ખાલી ખાલી ના કહેતા, લડવું પડશે. તો આ બધા જ મુદ્દાને લઈ બહેનો હસે છે પાછળથી, પણ તમારે પણ આમાં આગેવાની લેવી પડશે. બહેનો શું કહે છે?
પણ ફરી ભાઈઓ રિહાઈ જશે એવું નહીં થાય ને? બહેનો તો ખુશ થાય, કારણ કે દારૂથી સૌથી વધારે જો કોઈને સહન કરવાનું થાય, એ દીકરો પીને આવે, ઘરવાળા પીને આવે, ભાઈ પીને આવે, તો સૌથી વધારે દુખી કોણ થાય? બહેનો દુખી થાય. દીકરાને પીવડાવવાના દૂધના પૈસા ના હોય અને દીકરાના મોંનો અંદરનો કોળિયો કે દૂધના પૈસાથી તો કોઈ પોટલી પી ના હોય તો પેઢી બરબાદ થાય છે. અને હવે કોઈ પેઢી બરબાદ થવા દેવી નથી. અને એ બધી લડાઈ લડવાનું આ અભિયાન લઈને નીકળ્યા છે, ત્યારે તમારા બધાનો એમાં સહયોગ મળે એ વાત સાથે બધાએ ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું. અને હું તમને વિશ્વાસ સાથે કહું છું કે જેણે જેણે મનરેગાના પૈસા ખાધા છે, જેણે જેણે નલ સે જલના પૈસા ખાધા છે, જેણે જેણે ભ્રષ્ટાચાર કર્યો છે, એવા બધા જ લોકો આવનારા દિવસમાં જેલમાં હશે, હશે ને હશે. એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.